આચાર્યાઃ પિતરઃ પુત્રાસ્થૈવ ચ પિતામહાઃ માતુલાઃ શ્વશુરાઃ પૌત્રાઃ શ્યાલાઃ સંબંધિનસ્તથા. અહીં ગુરુજનો, વડીલો, પુત્રો તેમજ દાદા, મામા, સસરા, પૌત્રો, સાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે. એતાન હંતુમિચ્છામિ જ્ઞોપી મધુસૂદન અપી ત્રૈલોક્યરાજ્યસ્ય હેતોઃ કિંનુ મહીકૃતે. હે મધુસૂદન, હું હણાવું છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો, તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું? નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્ન કા પ્રીતિ સ્યાજ્જનાર્દન પાપમેવાશ્રયેદસ્માન હત્વેતાનાતતાયિનઃ. હે જનાર્દન, ધૃતરાષ્ટ્રોના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાયીઓને હણીને તો અમને પાપ જ લાગશે. તસ્માન્નાર્હા વયમ હંતુ ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખિનઃ સ્યામ માધવ. માટે હે માધવ, પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્ર પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી. પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું? પદ્યપ્યેતે ન પશ્યન્તિ લોભોપહત ચેતસઃ કુલક્ષય કૃતમ દોષમ મિત્રદોહે ચ પાતકમ કથમ ન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન્નિવર્તિતુમ કુલક્ષય કૃતમ દોષમ પ્રપશ્યદ્ભિર્જનાર્દનમ. જો કે લોભને લીધે ભ્રષ્ટ ચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી, છતાં પણ હે જનાર્દન, કુળનાશના કારણે લાગતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું? કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્માઃ સનાતનાઃ ધર્મે નષ્ટે કુલમ કૃત્સ્નમ ધર્મોભિભવત્યુત. કુળનો નાશ થતાં સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ થતાં સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે. અસ્તુ. અધ્યાય 1 શ્લોક 34 થી 40 પૂર્ણ થયા. આગળના શ્લોકો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.